નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂતને લગતી જે જીએસટી છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. શું છે વિગત એ આગળ આપને જાણીએ. જીએસટીના જે સ્લેબ છે એ ઘટાડી નાખવામાં આવ્યા છે. જે બાર ટકા અને અઠ્ઠાવીસ ટકા જે સ્લેબ હતા એ ખતમ કરવામાં આવ્યા છે અને જીએસટીના બે સ્લેબ રાખવામાં આવ્યા છે, પાંચ ટકા અને અઢાર ટકાની મંજૂરી આપવામાં આવી છે. હવે જે જીએસટી છે એ બાવીસ સપ્ટેમ્બરેથી લાગુ થશે. તો શું છે વિગત તે જાણીએ. ટેક ટ્રેક્ટરના ટાયર છે એ અઢાર ટકા જીએસટી હતું તે ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. જ્યારે ટ્રેક્ટરમાં બાર ટકા જીએસટી હતું તે ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. પછી સિંચાઈના મશીનો, ડ્રીપ ઇરિગેશનને સ્પ્રિંગ સ્પ્રિંકિંગ એટલે કે એમાં બાર ટકા હતું એ ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. પછી કૃષિ મશીનરી, હાર્વેસ્ટરને થ્રેસરને એ જે કાંઈ મશીન છે એ બાર ટકા હતા તે ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, જે આ જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે અને આ જે નિર્ણય લીધો છે તે ખરેખર મોંઘવારી ઘટાડવા માટે કરવામાં આવ્યો છે કે બિહારની ચૂંટણી આવે છે એટલે કરવામાં આવે છે અને આગામી ચાર પાંચ મહિનામાં તાલુકા કક્ષાની, જિલ્લા કક્ષાની અને મહાનગરપાલિકાની પણ ચૂંટણી આવે છે, તો આ ચૂંટણીને અનુલક્ષીને આ જીએસટી ઘટાડવામાં આવ્યો છે કે મોંઘવારી ઘટાડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, તે આપ કિસાન સંવાદ ચેનલને જે કોમેન્ટ બોક્સ છે એમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. આ નિર્ણયથી ખેડૂતને કેટલો ફાયદો થશે એ આપ જરૂર જણાવજો. તો જો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત સુધી શેર કરજો અને જો અન્ય ખેડૂતોને આ માહિતી પહોંચે એના માટે વધારેમાં વધારે વ્યક્તિ વધારેમાં વધારે ખેડૂત સુધી પહોંચે એના માટે શેર કરજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.